શું નામ છે તમારું?
મારું નામ છે વીણા કોરિયા.
શું કહેશો, કેટલા સમયથી તમારો પુત્ર ફસાયેલો છે?
દોઢક મહિના જેવું થવા આવ્યું છે અને એને વીડિયો કોલમાં વાત કરાવે તો 5એક મિનિટ જેવી વાત કરાવે અને પૈસા સિવાય કાંઈ વાત કરાવતા નથી. અને એની પાસે લખાણ કરાવી લીધું છે. એને મારીને પોલીસવાળા ઊભા હતા, બંદૂકો પણ દેખાડી છે એ લોકોએ અમને ત્યારે, બરાબર. તે પછી કંઈ વાત થતી નથી અને એના જીવનું જોખમ છે. જેમ બને એમ મારા દીકરાને સુખ વતન પાછો લઈ આવી દે સરકાર, મારી એ જ માંગણી છે. બાકી તો પૈસા તો અમારી પાસે છે નહીં તે દઈએ અમે, બરાબર.
કેટલા સમય પહેલા આફ્રિકા ગયો હતો તમારો દીકરો?
મારો દીકરો 2 વર્ષ, 2-2.5 વર્ષ પહેલાં બીજી કંપનીમાં ગયો, ત્યારથી પછી આ બીજી કંપનીમાં આવ્યો. એને 6-7 મહિના થયા.
આ કંપનીમાં 6-7 મહિના?
હા, 6-7.
તમને લાગે છે તમારા પુત્રએ આ પ્રકારની રકમ લીધી હશે તમારી પાસે?
ના, અમને લાગતું નથી ભાઈ, બરાબર.
શું નામ છે?
મારું નામ છે અભય કોરિયા.
શું આખી ઘટના બની છે તમારા
ઘટના અમારે ગયા મહિનાની 3 તારીખ આસપાસ બનેલી છે અને અમે 3 તારીખે જણાવવામાં આવ્યું હતું સવારે કે ભાઈ, તમારા ભાઈ અહીંયા કંપનીમાંથી 8,000 ડોલરના ની કરન્સીની ચોરી કરેલી છે, તમે અમને આપો. અને રાજકોટમાં એક વ્યક્તિ દ્વારા હવાલા આપવામાં આવેલો હતો કે ભાઈ, તું એના ઘરે જઈને પૈસા આપી આવજે, કાંઈ એ લોકો તને તારી ઓફિસે આવી અને આપી જશે. અને એ લોકોએ મારા ઘરનું એડ્રેસ અને એ બધું લીધેલું હતું. મને કીધું કે તારી પાસે લાખ રૂપિયા પડ્યા તો કે હું લઈ જાઉં. મેં કીધું મારી પાસે કંઈ પૈસા છે નહીં, તો અમને 2 દિવસની વ્યવસ્થાનું કરવામાં આવ્યું કે કહેવામાં આવ્યું હતું. પછી 2 દિવસ પૂરા થવાનું આવ્યું ત્યારે અમને બીજા 20,000, સોરી, 22,500 ડોલરનું કહેવામાં આવ્યું, જે ઇન્ડિયાના 20 લાખ રૂપિયાનું આસપાસ થાય છે. અને 7 દિવસની અમને મુદત આપવામાં આવેલી હતી. 7 દિવસ દરમિયાન અમારે બેથી ત્રણ વખત અમારા ભાઈ સાથે વાત થઈ હતી અને અમારા ભાઈનું એક જ રટણ હતું કે આ લોકોને પૈસા આપી અને તમે અમને છોડાવી લો. એ 7 દિવસ થઈ ગયા પછી અમારા ભાઈ સાથે બહુ વાત થઈ હતી નહીં, થઈ હોય તો મને અત્યારે કદાચ યાદ નથી. અને પછી આ મહિનાની 8 કે 9 તારીખે એને ત્યાં જેલમાં સોંપી દીધો અને અમને કે કહેવામાં આવ્યું કે અમે એને સોંપી દીધો છે, તમે અહીંયા રીતે તમારી રીતે છોડાવી લેજો. અને ત્યાં એને જાનનું જોખમ બી છે અને ત્યાં એની સાથે શારીરિક ઘણી વસ્તુ થઈ શકે એમ છે કે જે હું મારા ભાઈના ભવિષ્ય માટે અને અમારા ઘરની ઇજ્જત માટે હું મીડિયા સમક્ષ અને શું કહેવાય તંત્ર સમક્ષ હું બોલી શકું એમ નથી. મારી ગુજરાત સરકાર અને ભારત સરકારને એક જ અપીલ છે કે તે જલ્દીથી જલ્દી મારા ભાઈને અહીંયા લઈ આવવા માટે બનતા બધા પ્રયત્નો કરી અને અમારી મદદ કરે.